નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાપર તાલુકાના માણાબા ગામમાં કોમી એકતાનો અનોખું ઉદાહરણ. દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ મુસ્લિમના લોકોએ સાથે મળી જન્માષ્ટમી નિમિત્તે માણબા યુવા ઠાકર ગ્રુપ અને જમાલ રાઉમા તરફથી જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સૌ હિન્દુ મુસ્લિમ ધર્મના લોકો એક સાથે જોડાઈ અને ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. મટકી ફોડ, ડીજે તથા રવારી કાઢી ગામમાં મીઠાઈ વહેંચાઈ હતી. આરતીનો ચઢાવો ભરવાડ બાબુભાઈ નાજાભાઈએ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જમાલ રાઉમા તથા ઠાકર યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ આજના સમયમાં વધતો જતો કોમવાદ અને કટ્ટરતા દૂર કરવા, ભાઈચારો વધે, સૌ હળીમળી ગામ શાંતિપૂર્વક જીવન જીવે અને સુખ દુઃખમાં સહભાગી બને તેવા હેતુથી પાંચ વર્ષથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે, જેમાં આજુબાજુના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભીમદેવકા સરપંચ અરવિંદભાઈ દજાભાઈ સુરાની, માજી સરપંચ છગનભાઈ મેમાભાઈ સુરાની, કોળી સમાજ આગેવાન છગનભાઈ બીજલભાઈ તથા હેમરાજ ચાવડા અને પોતાની સમગ્ર ટીમ, થોરિયારી માજી સરપંચ મેઘાભાઈ રામાભાઈ, કુંભારિયા ગામના આગેવાન નીમનાથ કરમનાથ, પેથાપર ગામના આગેવાન પેથાભાઈ સુરાની, પટેલ સમાજના આગેવાન ગોકર રામજી પટેલ, કેશાભાઈ ભોજાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના આગેવાન પાંચાભાઈ રઘુભાઈ, મુસ્લિમ સમાજના આગેવાન બાબુભાઈ લાખાજી રાઉમા, મામદભાઈ હાજીભાઈ રાઉમા, અલી મામદ હાજી જુસબ, કોળી સમાજના આગેવાન પાંચાભાઈ લાખાભાઈ સુરાણી, જેમલભાઈ તેજાભાઈ એવારિયા તથા સમસ્ત માણબા ગામના લોકો જોડાયા હતા. રિપોર્ટર દાઉદભાઈ નોડે.